આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઓખાહરણમાં અત્યાર સુધી આપણે પંચોતેર કડવા સુધી સાંભળ્યા. હવે આપણે આગળ છોતેરમાં કડવાથી સાંભળવાનું શરૂ કરીશું. શ્રી ગણેશાય નમઃ. કડવું છોતેરમું. શુકદેવ કહે છે વાત વેવાણ આવ્યા રે, જેની જોવા સરખી જાત વેવાણ આવ્યા રે. માથે કેશવાસની જાળ, જેનું નેત્ર સરોવર પાળ, જેના સુપડા જેવા કાન, જેનું મસ્તક ગિરી સમાન, એની આંખ અંધારા કૂપ, જેનું મુખ મસ્તક ગિરી સમાન, હળદાંડી જેવા દંત, દીઠે જાય ન એનો અંત, એના સ્તન ડુંગરશા ડોજા, કાને ઘાલ્યા છે હાથીના મોજા, કોટે ખજૂરાના તન મનિયા, કાને ઊંટના ઓઘણિયા, પગે રીંછ કલ્લા વિકરાળ, કેડે પાડાની ઘૂઘર માળ, વાંકડા સર્પ એના હાથે, બળતી સઘડી મૂકી માથે, જેની પીઠ ડુંગરશા ડોજા, એના મસ્તકમાં ફરે રોજા, કોટડા આવી જ્યાં મોરાર વેવાણ આવ્યા રે, કુંવરે સાસુ ખોળી સાર વેવાણ આવ્યા રે. કડવું સિત્યોતેરમું. કોટડા કહે છે કરગરી બાપને ચાપ્યો પાતાળ, હવે તો હદ થાય છે પ્રભુ એ છે તમારો બાળ. કરુણાસાગર કૃપાનિધિ ક્ષમા કરો આ વાંક, દીન જાણી દયા કરો એ છે તમારો રાંક. ચક્ર ચતુર્ભુજે પાછું તેડ્યું કરુણા કરી જગન્નાથ, નવસો છન્નું કર છેદી નાખ્યા રાખ્યા ચાર હાથ. રુધિર ભર્યો આંસુ ગાળતો આવ્યો શિવની પાસ, એમ કહીને પાયે લાગ્યો સાંભળો પતિ કૈલાશ, એક મારી વિનંતી તમે સાંભળો જગદીશ. સાંભળી કોપે ભરાયા પોતે ઉમિયાઈશ, મનમાં રીસ ચડી ગણી તમે સાંભળો રાજકુમાર રે. સદાશિવ યુદ્ધે ચડ્યા તેથી ધરા ધ્રુજી અપાર રે. કડવું ઇઠ્યોતેરમું. ઓ ભરવાડો એ પિંઢારો ગોકુળમાં ગારી ચાય, મારા આપ્યા હાથને તે છેદીને ક્યાં જાય. બડબડતા ગણેશ ચાલ્યા ઉંદરડા પર સવાર, મોર ઉપર સ્વામી કાર્તિક ચાલ્યા શંકરના કુમાર, સિંહ ઉપર વીરભદ્ર ચાલ્યા વૃષભ પર શિવરાય. સેના બહુ ભેળી કરી કહું તેનો મહિમાય. ડાકણ ચાકણ ભૂત અને પિશાચવંતર, દડુક ચાલે ભૂતડા જેના હલ્લા સરખા ગાત્ર. હરિ જય કૃતવર્માને કહે છે મહાદેવને સમજાવો, આશુ ઉપરાણું કરી જોગીડો વડવા આવ્યો. શંકર મુખથી બોલિયા આવી લાગી મનમાં ઝાળ, સન્મુખ આવી ઊભા રહી માહે ભાંડે ગાળ. હે કાળા અર્જુનના સાળા ભર્યા ઉચાળા જે, મધ્યરાત્રે મથુરાથી નાઠો ગયો વિસરી તેહ. મારી માસી પૂતનાને દહીંના લીધા દામ, મોસાળનું છેદન કરીને થઈને બેઠો રાજન. તું આહિરડામાં અવતર્યો નથી વાત મારી અજાણી. ત્યારે શંકર પ્રત્યે કોપ કરીને બોલ્યા સારંગ પાણી. મળે મસાણે ફરતો હિંડે રાખ ચોળે અંગ, આક ભાક ધતુરો ચાવે નફ્ફટ તારા ઢંગ. ડાકણ શાકણ ભૂત પ્રેતને નીચ સંગે રહેતો. બળદ ઉપર ભાર મૂક્યો ઘરમાં ન મળે ઘોડો. રાત દહાડો બાવો થઈને ફરતો ઘરમાં રોતી નારી. કૃષ્ણ પ્રત્યે કોપ કરીને બોલ્યા છે ત્રિપુરારી. અલ્યા છોકરીઓની છાશ પીતો મરદ મટી ગયો મહિયારી. જગતમાં એવું કહેવાયું કાનુડે કાચળી પહેરી. પરનારી શું ક્રીડા કરતો કહેવાયું વ્યભિચારી. ત્યારે શંકર પ્રત્યે કોપ કહીને બોલ્યા દેવ મુરારી. ભગવાન કહે હું વ્યભિચારી મુને બધા વિશ્વે જોયો. તું એવો સાધુ હતો ત્યારે ભીલડીને શું કામ મોહ્યો? વચન એવું સાંભળીને કોપ્યા શિવરાય. કડાક લઈને ત્રિશૂળ માર્યું થનાર હોય તે થાય. ત્યારે શ્રીકૃષ્ણે મૂક્યું સુદર્શન આવ્યા સામસામા ધાય. માહે માહે યુદ્ધ કરે છે બળ કહ્યું નવ જાય. ગણપતિને કુંવર પ્રદ્યુમન વળતા બંને કુમાર. વસુમાનને બટુક ભૈરવ કરતા મારા માર. વીરભદ્રને બલરામ સામા યુદ્ધ કરે માહે માહે. શિવને સામળિયો વડે ત્યાં જોવા સરખું થાય. કાળ ભૈરવ કપાળ ભૈરવ તૈક્ષણ ભૈરવ સાર. સંહાર ભૈરવ ક્રોધ ભૈરવ દંભ ભૈરવનો સાથ. ઉગ્રસેનને વીરસેન બે જોધા કહેવાય. આપ આપના ભીરુ લઈને યુદ્ધ કરે રણમાય. ભૂત પ્રેત પિશાચ વંતર ડાકણ વગેરે ચૂસે. અવળા પગે જેને ચુડેલ કહીએ તે રુધિર સૌનું ચૂસે. કૃષ્ણ કેરા મારના ભાલા વાગે ભચો ભચ. તલવારોની ધારોએ કોના નાક વાઢ્યા ટચો ટચ. કોઈને અધમુઆ કીધા હાથ તણી લપડાકે. કોઈને માર્યા પાટું પાની ભોંગળને ભડાકે. જાદવ કેરા મારથી બહુ જોડીએ ઘાલ્યા જાય. કોઈને રણમાં રોળિયા કોઈની થરથર ધ્રુજે છે કાય. પરિધ ત્રિશૂળ તંબુર ફરસી નાળ છૂટે સડસડાટ. ગડગડતા ગોળા પડે થાય બહુ ખડખડાટ. અસ્થિ ચર્મને માંસની બે પાળ બંધન થઈ. સાગરને સંગમ મળ્યો એમ રક્ત કેરી સરિતા વહી. પાંડુ રોગને હૈયે હોળી ભગંદર કેરી જાત. હરસનારુને પાઠું કહીએ કરુણ તુલ્ય સનિપાત. રોગ તણો માર બહુ દેખી જાદવ નાસી જાય. રોગના વરસાદથી કોઈથી ઊભું ના રહેવાય. રોગના વરસાદથી ચડી હરીને રીસ. તાવની ટોળી બાંધીને છેદવા માંડ્યા શીશ. વાતવાણી બોલ્યો રહેવાને આપો ઠામ. તમે અમને પેદા કરીને ક્યાં મારો ભગવાન? પાપી તમે મૃત્યુલોકના માનવીના લ્યો છો પ્રાણ. તાવવાણી કહે કથા સાંભળે હરિકેરું જ્ઞાન. મહારાજ ત્યાં અમે નહીં જઈએ સાંભળો અરણ શરણ. ચૈતર માસમાં સાંભળે જે કોઈ ઓખાહરણ. તેના સ્વપ્નાંતરમાં જાશો તો છેદી નાખીશ શીશ. તાવની વાણી સાંભળીને બોલ્યા શ્રી જગદીશ. ઓખાહરણ સાંભળે મનભાવ કરીને જે, તેને પીડો તો મારી નાખું એમાં નહીં જરાય સંદેહ. તાવ કહે એક વાર સાંભળે તે વરસમાં ન જાવું. બે વાર સાંભળે તેને દીઠેથી નાસી જાઉં. ત્રણ વાર જે સાંભળે તમારું જે જ્ઞાન, તેને જન્મ માહે નવ પીડું તમે સાંભળો રે ભગવાન. ઓખાહરણ જે સાંભળે તેનું ન લઈએ નામ. કોલ કરીને સંચર્યા ગયા કૈલાસધામ. સુખદેવ કહે પરીક્ષિતને તમે સાંભળો કહું રાય. વળતા ભાથા ભીડિયા કૈલાસ કેરે રાય. શસ્ત્ર એવા કહાડિયા તેનો કોઈ ન પામે પાર. ઈશને જગદીશ વળતા કોઈ ન પામે હાર. વજ્રસ્ત્ર ત્યાં મેલિયું પોતે શ્રી ત્રિપુરારી. ત્યારે મોહાસ્ત્ર મેલિયું સામા રહી દેવ મુરારી. નાગાસ્ત્ર ત્યાં મેલિયું સામા રહી ઉમિયા ઈશ. ગરુડાસ્ત્ર ત્યાં મેલિયું પોતે શ્રી જગદીશ. પર્વતાસ્ત્ર ત્યાં મેલિયું સામા રહી શિવરાય. વાવાસ્ત્ર ત્યાં મેલિયું તેનું જોર કહ્યું નવ જાય. સુદર્શન ત્યાં કહાડિયું ક્રોધ કરી જગદીશ. ત્યારે ત્રિશૂળને લઈ રહ્યા પોતે ઉમિયા ઈશ. એકે લીધો પોઠિયોને એકે લીધો ગરુડ. ત્રિશૂળને સુદર્શન વળગ્યા તે આવ્યા કડા ઝૂડ. તેમાંથી અગ્નિ વરસે બ્રહ્માંડ પ્રલય થાય. શેષ નાગ સળકવા લાગ્યો ભાર ન ખમે ધરાય. બ્રહ્માણી કહે છે બ્રહ્માજીને તમે સાંભળો નાથ. શિવને શામળિયો વઢે નારદે કીધો છે ઉત્પાત. રાડ જઈને ચૂકવો તેમાં થાય કલ્યાણ. હંસે ચડીને બ્રહ્માજી આવ્યા વિચારીને જ્ઞાન. કડવું ઓગણએંસીમું. આ બેમાં કોને નિંદુ તે સાંભળો શિવરણ છોડજી. વિરોધને વેગળો મૂકીને પૂરો ભગતના કોડજી. શંકર કહે છે કૃષ્ણને તમે ક્યારે આવ્યા ભગવાનજી. હરિહર બે કોટે વળગ્યા દીધું જાજુ માનજી. શિવે કૃષ્ણને તાળી મારી બોલ્યા ને વિવેકજી. વડનારા તો કોઈ હશે પણ આપણે એકના એકજી. કૃષ્ણે ચક્રને પાછું લીધું શિવે લીધું ત્રિશૂળજી. બ્રહ્માએ આવી સમાધાન કીધું થયું પૃથ્વીમાં શુભજી. શિવે લઈને પાસે તેડ્યો શોણિતપુરનો નાથજી. અલ્યા તુજને ભુજ આપ્યા માટે વડવા આવ્યું મુજ સાથજી. વળી હોંશે હોય તો યુદ્ધ કરો શામળિયાની સાથજી. મદમત્સર અહંકારથી તે ખોયા હજાર હાથજી. બાણાસુર કહે હવે વઢું તો છેદે મારું શીશજી. બાણાસુર શરણે ચાલ્યો સાંભળ્યો ઉમિયા ઈશજી. મેં ખોયા હાથ હજાર ને હવે શીશ છેદાવું રે. જેમ તેમ કરીને જાન તેડાવો પછી કન્યા પરણાવું રે. કડવું એંસીમું. હરિહર બ્રહ્મા ત્રણેય મળ્યા દુઃખ ભાગિયા રે. ત્યાં દાનવનું શું જોર મળ્યા મન માનિયા રે. બ્રહ્મા વિષ્ણુ શિવ ત્રણેય એક છે તેમાં તે શિવ વડવાડ છે. શિવ બાણે કૃષ્ણને નમાવ્યો શરીરે કૃષ્ણે ફેરવ્યો હાથ. કાપ્યા હાથની પીડા મટી ત્યારે પ્રસન્ન થયા જદુનાથ. હવે ગરુડને દ્વારકા મોકલો તેડાવો સઘળો પરિવાર. સોળ સહસ્ત્ર એકસો આઠ પટરાણી તેડાવો જાદવની નાર. તેડી છપ્પન કોટીને ત્યાં વળી તેડો સૌ પરિવાર. તે ગરુડ ઉપર સૌએ ચડ્યા ત્યારે ગરુડની પાંખ ભરાય. તેડી શોણિતપુરમાં આવ્યા આવી જાદવની સર્વે નાર. જાની વાસા આપ્યા મન માનતા દુઃખ ભાગ્યા રે.
તેમાં ઉતર્યા છપ્પન કરોડ, મળ્યા મન માનિયા રે. કડવું એક્યાસીમું. પાર્વતીને પિયરના નો તરડા રે, બેસવા તો રૂડા લાવજો પાથરણા રે. તેડાવોને ઉંદિયાચળ અસ્તાચળ રે, તેડાવોને વિંધ્યાચળ પીનાચળ રે. વરરાયને નાવણ વેળા થાય રે, વરરાયને પીઠી ત્યાં ચોળાય રે. અહીં ઓખાહરણના કડવા પંચોતેરથી એક્યાસી પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે આગળના કડવા કરીશું. આશા રાખું છું કે આ વિડીયો તમને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ઓખાહરણના આગળના ભાગ સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના. બોલો ઉમાપતિ મહાદેવની જય. બોલો રણછોડ રાયની જય.